નમસ્કાર દર્શક મિત્રો, હું છું મોહન મેરિયા અને આપ જોઈ રહ્યા છો kutch Vagad TV. આજે kutch Vagad ટીવીના સ્ટુડિયો પર આવ્યા છે એગ્રી બિઝનેસના જાણકાર અજીતભાઈ સત્રા, ડોકટર અજીત સત્રા, જેમની મુલાકાત લઈ રહ્યા છે kutch Vagad ટીવીના લક્ષ્મીચંદભાઈ ચરલા.
અજીતભાઈ, આપનું kutch Vagad TV સ્ટુડિયોની અંદર સ્વાગત છે. અમે સાંભળ્યું છે કે આપ કૃષિ પર રિસર્ચ કર્યું છે.
હાજી.
આપે International Hindu University Florida America માંથી પીએચડીની પદવી હાંસલ કરી છે.
હાજી.
તો આપે ઇન્ટરનેશનલ હિન્દુ યુનિવર્સિટીમાં કઈ રીતે આ એજ્યુકેશન મેળવ્યું?
એટલે હિન્દુ ઇન્ટરનેશનલ યુનિવર્સિટીમાં અમારે તારાચંદ બેલજીની પાઠશાળા ચાલે છે કૃષિની, એના અંદર અમે લોકોએ સહભાગ થયા હતા. ત્યાંથી અમને એમનું એમનું મને ત્યાંથી આ મળ્યું કે ઇન્ટરનેશનલ યુનિવર્સિટીમાં દરેક પ્રકારના કોર્સ કરવામાં આવે છે, રિસર્ચ કરે છે, સજીવ ખેતીની બહુ જરૂર છે, એના ઉપર આ લોકો ઘણું આગળ કામ કરી રહ્યા છે. તો મેં ઇન્ટરનેશનલ હિન્દુ યુનિવર્સિટીમાં આજથી છ વર્ષ પહેલાં એડમિશન લીધું અને લઈ પછી બધા પ્રકારના કોર્સ ટોટલ પહેલેથી લઈને જે વૃક્ષ આયુર્વેદમાં જે વસ્તુ બતાવી છે એ વસ્તુ કેવી રીતે કામ કરે છે ખેતીની અંદર, તો એ પ્રમાણે આખું એનું રિસર્ચ કરી અને આગળ કામ વધાર્યું.
આપે ફ્લોરિડા જઈને આ એજ્યુકેશન મેળવ્યું કે મતલબ કે એજ્યુકેશન આપે ઓનલાઈન ડિસ્ટન્સ સિસ્ટમમાં મેળવ્યું?
ના ના, ઓનલાઈન ઓનલાઈન અહીંયાથી, હા ઓનલાઈન, હા ઓનલાઈન માધ્યમ, ઇન્ટરનેટ માધ્યમથી જ.
સરસ. આપ આ એજ્યુકેશન મેળવીને આપે શું અનુભવ કર્યો?
એના અંદરથી અનુભવ એવું છે કે આજે જે બીમારી જે વધી રહી છે, ટોટલ કેન્સર કયો, કિડનીની બીમારી કયો, નાની ઉંમરમાં માણસોને હાર્ટ એટેક આવે છે. તો આ જે ખાતરનું પ્રમાણ છે, જીવ મૂકીને તમે ટોટલ અજીવ ઉપર, સજીવ ઉપરથી અજીવ ઉપર જતા રહ્યા, નિર્જીવ ઉપર. એ નિર્જીવ જો તમારા શરીરમાં એ બેક્ટેરિયલ નહીં જાય તો એ તમારું આવવાનું જ છે, આજે નહીં તો કાલે. એના માટે હમણાંથી જો વળી જઈએ તો આવનારી પેઢી માટે આ વસ્તુ મારે એટલે મુંબઈ છોડીને, આજે મુંબઈથી કર્યું, મુંબઈ મૂકીને દેશમાં આવવાનું કારણ એ જ હતું કે રાસાયણિક ખાતરનો બેફામ ઉપયોગ અને સમાજના લોકોને એક સાચી વસ્તુની જાણ થાય અને એમની જમીન બચે ખેતી માટે.
એટલે કે આપ અજીતભાઈ એવું ઈચ્છો છો કે હમણાં જે પ્રકારે ખેતીની અંદર રાસાયણિક રસાયણોનો ઉપયોગ થઈ રહ્યો છે એનાથી ખેડૂતોએ મુક્ત થવું જોઈએ?
જરૂર.
તો એ માટે એને ઓપ્શનમાં આપ શું આપી શકો?
ઓપ્શનમાં બેક્ટેરિયલ બેક્ટેરિયલ ખાતર છે, જૈવિક ખાતર જેને કહેવાય છે, અને બીજું એક નવું હમણાં જે સંશોધન થયું છે છેલ્લા ત્રણ વર્ષમાં, બાયો એન્ઝાઇમ. બાયો એન્ઝાઇમ એક એવા પ્રકારનું ખાતર છે જે એક કિલોની તાકાત, જે આની બાયો એન્ઝાઇમની એક કિલોની તાકાત સામે સો કિલો ખાતરની તાકાત હોય છે. એવી એક બાયો એન્ઝાઇમની નવી પ્રક્રિયા હમણાં રિસર્ચમાં ધ્યાનમાં આવી છે છેલ્લા.
તો આપ કહો છો બાયો એન્ઝાઇમને ખાતર તરીકે ઉપયોગમાં લેવાથી સો કિલોમાં જેટલું રાસાયણિક લાગે એનાથી આ વધુ અસરકારક બને છે.
હા હા, અસરકારક બને.
તો આ માટે ખેડૂતોમાં કેમ આ લોક જાગૃતિ નથી થઈ શકી?
ખેડૂતોમાં ધીરે ધીરે બધી જગ્યાએ અમે લોકો જઈએ છીએ, અમે અમુક જગ્યાએ પ્રોજેક્ટ બી કર્યા છે. માણસોને એવા વિશ્વાસ બેસી ગયા કે આનાથી આપણે છુટકારો લઈ શકશું.
એટલે કે આપ રાસાયણિક ખેતી છોડીને જૈવિક ખેતીની હિમાયત કરો છો, બરાબર ને?
જૈવિક ખેતી હિમાયત કરી.
તો જૈવિક ખેતીની અંદર કહેવાય છે કે જૈવિક ખેતીની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ આની એક મહત્વતા હોય છે. તો આપ એ બાબતમાં શું રિસર્ચ કર્યું છે?
નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ જેવી રીતે સોળ પ્રકારના તત્વો માણસને બી, જીવને બી જરૂર છે અને આપણે વનસ્પતિને બી જરૂર છે. તો એ આપણા જમીનમાં ભરપૂર પ્રમાણમાં રહેલા છે. આજે આનો રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવાથી એ જીવના જે તત્વો રહેલા છે, બધા જીવના તત્વો જે રહેલા છે, એ તત્વોનો નાશ થઈ રહેલો છે. તો એ જમીનની અંદર જે જીવ છે, નાઇટ્રોજનના જીવ છે, ફોસ્ફરસના જીવ છે, પોટાશના છે, કેલ્શિયમના છે, ઝીંકના છે, ફેરસના છે, એવી રીતે સોળ પ્રકારના તત્વો આના અંદર રહેલા છે. એને બેક્ટેરિયા વડે પાછા લુપ્ત થઈ ગયા છે, પાછા એમને પ્રગટ કરવાના છે. એ જમીનની અંદર જો આવી જશે અને આપણા શરીરમાં આવશે તો એ એનાથી આપણા ટોટલ જે બીમારીનું ઘર છે મોટું, એ કોઈ દિવસ આવશે નહીં. ખેડૂતની જમીન બચશે અને ખેડૂતને બે પૈસા સારો એમાં ઉતારો બી બેસે છે અને વધારે લાભ થાય છે.
મેં સાંભળ્યું છે કે જીવ સૃષ્ટિની અંદર બે પ્રકારના જીવ હોય છે, ચલિત અને સ્થિર.
હાજી,
તો આપ એના માટે શું,
બે પ્રકારના જીવ છે, એક ચલિત અને એક સ્થિર. ચલિત જીવ છે એની વિષ્ઠા, એનો ખોરાક, એની જે એ સ્થિર જીવ છે એનો એ ખોરાક છે, અને સ્થિર જીવ છે એની વિષ્ઠા એ ચલિત જીવનો ખોરાક છે,
મતલબ એક બીજાના બંને પૂરક છે, ચલિત અને સ્થિર, બરાબર.
પૂરક છે. હા, આ પૃથ્વી ઉપર આ બે વસ્તુ હશે તો જ એ રહેશે. એમાં રાસાયણિક ખાતર વચમાં આવવાથી થોડોક બ્રેકઅપ આવ્યો છે, પણ એ સુધારો જો જાગૃતિ જેમ જેમ આવશે તેમ તેમ આ વસ્તુ વધશે.
મેં સાંભળ્યું છે કે આપ જમીન સુધારણા બાબતમાં અલગ અલગ વિસ્તારોમાં ફરીને લોકોને જાગૃત કરી રહ્યા છો.
હાજી હાજી, અહીંયા આપણે જમીનની અંદર જે તત્વો ઘટી રહ્યા છે રાસાયણિક ખાતરની કારણે, એના અંદર પાછા કેવી રીતે અંદર લાવવાના, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ.
તો
હવે ફોસ્ફરસ કહીએ તો રોક ફોસ્ફેટ માટી આવે છે, એ જ નાખવાની હોય છે. પણ આ લોકો શું રાસાયણિક કેમિકલ નાખે છે. કેમિકલથી નુકસાન થાય છે કે આજે નાઇટ્રોજન જે યુરિયા રેડીમેડ લે છે એના અંદર છેતાલીસ ટકા જ મળે છે નાઇટ્રોજન અને બાકીના ચોપન ટકા કાર્બાઇડ છે. કાર્બાઇડ એટલે જે ડામર બને છે એ એ જ જો જમીનમાં જશે તો જમીન બગડશે. એના કરતાં યુરિયાનું ઓપ્શન લાવીને એનો રસ્તો કાઢીને ધીરે ધીરે જમીન સુધારણા કરવી છે. હું જમીન સુધારવા માટે જમીન અહીંયાનું પાણી, વાતાવરણ, આબોહવા અને જમીનની માટી એનું પરીક્ષણ કરીને કેટલું ખાતર નાખવું જોઈએ. તમે રાસાયણિક નાખો છો પણ રાસાયણિક બી આંધાધૂંધ નાખો છો, એ પણ પ્રમાણમાં નાખવું જોઈએ. આ એક રિસર્ચ કરીને એક રિસર્ચ આખું રિસર્ચ બનાવ્યું છે અમે લોકોએ, એના ઉપર અમે કામ કરી રહ્યા છીએ.
અજીતભાઈ, કોઈ પણ પ્રદેશની ભૌગોલિક સ્થિતિ, એની આબોહવા, એનું વાતાવરણ એને બદલી નથી શકાતું, તો આપ હમણાં કયા ક્ષેત્રને મુખ્ય વિસ્તાર બનાવીને કામ કરી રહ્યા છો?
મારે હમણાં મારું વતન છે કચ્છ વાગડ, એટલે વાગડથી શરૂઆત કરી છે. અને મારો વિચાર છે કચ્છના દરેક ગામડા, નવસો બાવન ગામડા કચ્છમાં છે, નવસો નવસો બાવન ગામડામાં એ ત્યાંનું આપણે એના ઉપર જ કામ કરવું છે.
અજીતભાઈ, વાગડ પ્રદેશની આપ વાત કરો છો, વાગડ પ્રદેશની એક અલગ તાસીર છે. અહીં રાત બહુ મજાની હોય છે અને દિવસના ભાગમાં જેમ જેમ સૂરજ તપતો જાય એમ ગરમીનું પ્રમાણ વધતું હોય છે. કચ્છના ભૌગોલિક રીતે કચ્છના જે જળ સંચયની જે વ્યવસ્થાઓ છે અને હમણાં નર્મદાનું પાણી આવ્યું, તો નર્મદાનું પાણી કચ્છની ધરતીને, વાગડની ધરતીને માફક છે કે આપણા જે પુરાતન જે જળ સંચયના કુવાઓ, વાવ, તળાવડો આ બધું હતું? તો તમારું
કેનાલના નર્મદાના કેનાલના પાણી કરતાં પણ જો કૂવા અને વાવના કે આપણે બોરિંગના એ પાણી ખેતી માટે બહુ જ સારા રહે છે. એનું કારણ છે કે એ વસ્તુ જમીનમાંથી ફિલ્ટર થઈને આવે છે અને આને કોઈ ફિલ્ટર કરતું નથી. આના અંદર કાર્બનનું પ્રમાણ ઘણું છે, કાર્બાઇડનું પ્રમાણ, સોડા કાર્બાઇડ એનું બી પ્રમાણ ઘણું છે. મેં અમુક જગ્યાએથી કેનાલના પાણીના નમૂના લઈ એના રિપોર્ટ કઢાવ્યા, જેથી એના અંદર જે જે વસ્તુ છે તત્વ અને અહીંયા રાસાયણિક ખાતરના અંદર તત્વો છે, એ બે તત્વની અંદરની રાસાયણિક જે પ્રક્રિયા થાય છે, જે સિમેન્ટ બનવાની પ્રક્રિયા આપણે કહીએ છીએ, એના કારણે જમીન સખ્ત થઈ જાય છે. જમીન સખ્ત દિવસે દિવસે જમીન આપણે અહીંયાની ભાષામાં કહીએ, વાગડની ભાષામાં તો ખારી મોરી, ખાર મોરી, એમાં કાંઈ ઉગે જ નહીં એવી થઈ જાય છે. એના માટે આ વસ્તુ એના ઉપર વધારે વિશેષ કરીને પાણી અને જમીન ઉપર વધારે ધ્યાન આપીને આગળ ખેતીમાં વધવાનું છે.
તો કહેવાનો તાત્પર્ય એ કે નર્મદાના પાણીથી વધુ ભૂગર્ભના જળ છે એ વધુ ઉપયોગી છે એવું આપનું માનવું છે.
હાજી,
તો દિવસો દિવસ ભૂગર્ભના જળ વધુને વધુ ઊંડા જઈ રહ્યા છે, તો આ માટે તમે લોકોને શું કહેવા માંગો?
અમે લોકોએ એક હમણાં રિચાર્જ સિસ્ટમ ચાલુ કરી છે, જેને કહેવાય છે આપણા ગામડામાં સોર્સ ખાડા બનાવતા હતા, એ પાણી માટેની સોર્સ ખાડાનું અમે લોકોએ કીધું છે. દરેક ખેતરની અંદર ચાર બાય ચાર અને દસ ફૂટનો એક ખાડો એવો બનાવો જેના અંદર પથ્થરથી આખે આખો ખાડો ભરી દો અને ઉપર માટી પાછી રાખી દો કે એમાં ખેતી થાય ત્રણ ફૂટમાં, બાકીના સાત ફૂટમાં પથ્થર ભરી દો. ખેતરનું પાણી અને આવું નર્મદાનું પાણી જેવું બી આવે છે એ જેમ અંદર જશે તો એ ફિલ્ટર થઈને જશે. આપણે જૂના જમાનામાં પથ્થરનું ફિલ્ટર આપણે જોયું જ હતું, નવ પ્રકારના એ લોકો પથ્થર બેસાડે છે અને પાણી ફિલ્ટર થઈને આવે છે. અને આજે બી ફિલ્ટર મશીનનું તમે ફિલ્ટર એકવાર ચકાસી લો તો એ પણ એ જ વસ્તુ કામ કરે છે. તો હવે એ વસ્તુ આપણે ખેતીમાં લઈ આવવાની છે. દરેક ખેડૂતના ખેતરમાં એક એકરે કે સોરી એક હેક્ટરમાં એક ખાડો હોવો જ જોઈએ, જેથી કરીને તમારું પાણી સુધરે અને જમીનનું પાણી રિચાર્જ થાય.
અજીતભાઈ, તમે પીએચડી થયા બાદ વાગડ પ્રદેશની અંદર કે kutch વિભાગની અંદર આપે ક્યારથી આ બધી પ્રવૃત્તિઓ શરૂ કરી?
બસ એક વર્ષથી કરી છે.
એક વર્ષ દરમિયાન તમે આ પ્રવૃત્તિઓ શરૂ કરી છે, તો અજીતભાઈ તમારો શું અનુભવ રહ્યો છે કે લોકો તમારી વાતનો સ્વીકાર કરે છે?
અહીંયાના લોકોને વાત સ્વીકારતા નથી, માનતા જ નથી કે આ વસ્તુ કે રાસાયણિક ખાતર વગર કોઈ વસ્તુ થાય નહીં, એના મગજમાં છે. એના માટે કરીને મેં બે ત્રણ જગ્યાએ પ્રોજેક્ટ કર્યા નાના નાના અને લોકોને બતાવ્યા. તો હવે ધીરે ધીરે લોકોને હમણાં એકમાંથી ચાર, ચાર, ચારમાંથી સોળ એવી રીતે ધીરે ધીરે લોકોને ધ્યાન પડે છે. પણ જેની જે આજે આ વસ્તુ કરી છે એમનું નામ છે રાયસી બચ્ચુ કોલી ઉખેડા. એ પાંચ એકરની અંદર અમે લોકોએ પ્રોજેક્ટ હાથમાં રાખ્યો છે. એમાં એક એકરમાં ખાલી એંડા, બાકીમાં શાકભાજી, મગફળી એવી રીતે કર્યું છે. તો આપણું ખાતર જેને જ્યારથી વાપર્યું છે તો કે હું આજ પછી એને કસમ ખાધી છે કોઈ દિવસ રાસાયણિક ખાતર વાપરીશ નહીં.
વાહ, સરસ, બહુ સારી વાત છે.
કારણ કે
આ ઉખેડા ગામે,
હમ સુવઈની બાજુમાં ઉખેડા ગામ છે, ઉખેડા તીરથ છે, એના અંદર
બરાબર, તો આ આ આપે બહુ સારી વાત કરી. આ પ્રકારના બીજા કેટલા ખેડૂતોએ તમારી પાસે આ તૈયારી બતાવી છે?
લગભગ હમણાં સુધી મારી પાસે પાંચ ચાર પાંચ જણા બીજા આવી ગયા છે. અને પહેલા એક હવે એક શિબિર કરવાના છે અમે લોકો. એ શિબિરના મારફતે એ લોકોને આ બધી વસ્તુની સમજણ આપશું અને ખાતર બનાવવાનું પોતાના ખેતરમાં જ, કે ખેડૂતનો સૌથી મોટો ખર્ચો આજે ખાતરનો જ છે. એક એકરમાં આ લોકો રાસાયણિક કરે છે, સમજો એંડા કરતા હોય તો સત્યાવીસ હજાર રૂપિયાનું રાસાયણિક ખાતર લાગે છે. એની જગ્યાએ ખાલી બસો સિત્તેર રૂપિયાનો ખર્ચ તમે કરો એક કેપ્સ્યુલ એવી આવે છે, એનપીકે ત્રણે ત્રણ બેક્ટેરિયા એના અંદર મળી રહે છે. એ આપણું મેરવણની જેમ ચાલતું જ રહે, ચાલતું જ રહે, કોઈ દિવસ ખૂટતું નથી. તો એનાથી એ પ્રક્રિયા તમારી આગળ વધતી જશે અને ખેડૂતનો ખર્ચો બચી જશે.
મેં મેં સાંભળ્યું છે કે આપે સુઈમાં મુરજી ગોવર મોતા, જે સુઈના આગેવાન પણ છે, એમની વાડીમાં પણ આપે કોઈક આવો પ્રયોગ કર્યો છે.
હાજી, ત્યાં આગળ આંબા આંબા, લીંબુ, ચીકુ અને ખારેક ચાર વસ્તુ ઉપર અમે પ્રોજેક્ટ કર્યો. હું જ્યારે ચાલુ કર્યું, શરૂઆત મેં ત્યાં જ કરી હતી પહેલાં, તો એમના ચીકુના ઝાડ ઉપર ફળ બેસતા નહોતા. તો મેં એ જે પ્રક્રિયા, મારી પાસે એક બાયોએન્જાઇમ છે, લીંબુનું જૈવ રસાયણ કહેવાય. જૈવ રસાયણ એવી વસ્તુ છે કે તમારું ફ્લાવરિંગ સ્ટેજ જે આવે છે એના ઉપર એનો સ્પ્રે કરવાથી એ વસ્તુ તમારી ખરતી નથી. ફૂલ જો ફૂલ ન ખરે તો એ ભવિષ્યમાં ફળ બને છે, ફૂલમાંથી જ ફળ બને. એવી રીતે અમે લોકો આંબામાં કર્યું. ગયા વખતે ક્યાંય આંબા થયા નહોતા, તો એમની વાડીમાં સારા આંબા થયા. ખારેકમાં કર્યું, ખારેક બી બહુ સરસ રિઝલ્ટ આવી. લીંબુમાં લીંબુના ફૂલ આવતા હતા, ખરી જતા હતા. એના હિસાબે અમે લોકો આ કર્યું. ને એક અમે બાયોએન્જાઇમની અંદર ત્રણ પ્રકારના રસાયણ બનાવીએ છીએ, જૈવિક રસાયણ, મીઠો, ખાટો અને તીખો. મીઠો જૈવ રસાયણ છે એ ડીએપીનું કામ કરે છે. ખાટો ખાટો છે એ flowering stage, fruiting stage set કરવા માટે બહુ જ કામ લાગે છે. અને કડવો જૈવ રસાયણ જે બનાવ્યો છે અમે લોકોએ, એક સારામાં સારું કીટનાશક વગર પૈસે તૈયાર થનારું એક પ્રકારનું છે. તમારા ખેતરમાં જેટલી કડવી વસ્તુ ઉગે છે, કોઠીંબા છે, ચૂવડા છે, લીમડો છે, આકડો છે, ધતુરો છે, એનાથી જ બાયો એન્ઝાઇમ બનાવવાનું છે. આ બાયો એન્ઝાઇમની પ્રક્રિયા એવું છે, ત્રણ મહિના સુધી અમે લોકો દરેક વસ્તુને સ્ટોર કરીએ છીએ પાણીની અંદર હવા ચુસ્ત, અને એ સડાવી દઈએ છીએ. છેલ્લે જ્યારે ખોલીએ છીએ ત્યારે એકદમ પાણી થઈ જાય છે, એમાં કાંઈ રહેતું નથી. એ બાયો એન્ઝાઇમ તૈયાર થાય છે. એ બાયો એન્ઝાઇમની તાકાત, એનો રેશિયો એક સીએન રેશિયો એક is equal to hundred છે. એક લીટર બાયો એન્ઝાઇમ હોય તો હંડ્રેડ લીટર તમારી કીટનાશક બજારની દવાઓ થાય છે. એટલું કામ.
એટલે અજીતભાઈ, આપનું કહેવું એવું છે કે બાયો એન્ઝામિન ખેડૂતો સ્વયં પોતે પોતાના ખેતરની અંદર બનાવી શકે છે, એના માટે બહાર જવાની એને જરૂર નથી, બરાબર છે?
હાજી, ક્યાંય જવું જ નથી પડતું. હો,
તો તમે કોઈ ખેડૂતો તમારો સંપર્ક કરે અને આ બાયો એન્ઝામિન બનાવવા માટેની પ્રક્રિયા તમારી પાસેથી શીખવા માંગે તો તમે એમને શીખવા.
હાજી, જરૂર જરૂર.
અચ્છા, આ પ્રવૃત્તિ તમે સ્વાર્થ માટે કરો છો કે આની પાછળ કોઈ તમારો પરમાર્થ પણ છે?
આમાં અમુક જે બગીચાઓ જે કરશું તો થોડુંક આપણું પેટ પણ લઈને બેઠા હોઈએ તો સ્વાર્થ અને પરમાર્થ બે વસ્તુ કરવી છે. નાના ખેડૂતો પાસે અમે લોકો કોઈ ચાર્જ કરતા નથી. મોટી બાગાયતદારો છે એમની પાસે અમે કેરીનું ઝાડનું હોય તો એનું આખું માવજતથી લઈને શરૂઆતથી લઈને છેલ્લે સુધી હાર્વેસ્ટિંગ સુધી અમે દસ રૂપિયા લીંબુના, ચીકુના, અમે લીંબુ અને દાડમના લઈએ છીએ અને ચીકુ અને કેરીના પંદર રૂપિયા પર ઝાડ લઈએ છીએ.
અજીતભાઈ, ગુજરાતના રાજ્યપાલ મહામહિમ દેવવ્રતજી એઓ રાસાયણિક ખેતીની સામે લોકોમાં જનજાગૃતિ આવે અને પ્રાકૃતિક ખેતી તરફ લોકો વળે એ માટે ખૂબ યત્નશીલ છે.
હાજી હાજી.
આપે ક્યારે એમને મળવાનો પ્રયાસ કર્યો?
મારી ત્યાં આગળ અમારા એક સંપર્ક જૂના આપણા નાણામંત્રી હતા, એમની સાથે વાત થઈ હતી. તો એમણે મને કીધું કે તમે ગાંધીનગર આવો અને રાઘવજીભાઈ પટેલ કૃષિ મંત્રી અને રાજ્યપાલ બેવનું સમય મળશે ને તમારું જે વિઝન છે એ તમે તેમની સામે રાખો કે જેથી કરીને માણસો સજીવ ખેતી તરફ વળે અને રાસાયણિકથી બચે.
અજીતભાઈ, તમે આ બાબતે એમ કહ્યું કે સ્વાર્થ અને પરમાર્થ બંને વાતો સાથે લઈને ચાલો છો, તો આપે આ બાબતમાં લોકજાગૃતિ આ વિસ્તારમાં કેળવાય એ માટે કોઈ સામાજિક સંગઠનની સાથે આપે વાત કે વિચાર વિમર્શ કર્યો આ બાબતે કંઈ?
વાત કરી છે, હવે ધીરે ધીરે ખેડૂત લોકો જાગૃત થશે એ પ્રમાણે આગળ શિબિરને અમે લોકો કરવાના છે.
કારણ કે તમારી પાસે જે વિષય છે, તમે જે વાત કરો છો અને તમે જે અમેરિકાની યુનિવર્સિટીથી આ પીએચડીની ડિગ્રી લીધી છે, ત્યારે અજીતભાઈ તમારી હમણાં મને લાગે છે પંચાસ પંચાવનની ઉંમર છે, તો આપની પાસે બહુ મર્યાદિત સમય છે એવું મને લાગે છે, કારણ કે આપની જે સ્ટેમિના છે એ વધુમાં વધુ પાસઠ સિત્તેર વર્ષ સુધી કામ કરે, તો તમારી પાસે પંદર વીસ વર્ષનો સમય છે. તમે આ વાગડ વિસ્તારની અંદર ગામડે ગામડે ફરીને આ બાબતે લોકજાગૃતિ કેળવો અને એ કામ કરવા માટે કોઈક સામાજિક સંગઠનનો સાથ લ્યો તો મને લાગે છે કે તમે વધુ યશસ્વી બનશો એવું મારો વિચાર છે.
અમારે હા,
તો મારે આજે આપને કહેવું છે કે આપ ખૂબ ઉમદા વિષયની સાથે kutch Vagad ટીવીની મુલાકાત આપી રહ્યા છો. આપ kutch Vagad ટીવીના સ્ટુડિયોમાં આજે આવ્યા છો ત્યારે ફરી એકવાર અમે આપને શુભકામના આપીએ કે આપ જે ધ્યેયને લઈને ચાલી રહ્યા છો એ ધ્યેયમાં આપને સફળતા મળે, પરંતુ સાથે સાથે જનજાગૃતિ કેળવવા માટે આપે સામાજિક સંગઠનોનો સહારો લેવો જોઈએ.
એમાં
અને મને વિશ્વાસ છે કે જો સામાજિક સંગઠનો તમારી સાથે જોડાશે તો તમે યશસ્વી રીતે અને કંઈક ઉપયોગી રીતે આ વિસ્તારના ખેડૂતોને માર્ગદર્શન આપી શકશો અને તમે પરમાર્થ પણ કરી શકશો અને સાથે સાથે તમે તમારા આવકનું સાધન પણ ઊભું કરી શકશો. અજીતભાઈ, અમે તમને શુભકામના આપીએ છીએ, પરંતુ અજીતભાઈ આપની ભવિષ્યની શું તૈયારી છે આ વિસ્તાર માટે કામ કરવાની? આપ ખરેખર ગંભીર છો આ વિષયમાં? આપ આગળ વધવા માંગો છો?
હા આગળ વધવા માંગે છે. આમાં અહીંયા જ રહીને મુંબઈ મૂકી દીધું છે, આજે બે વર્ષ થઈ જશે.
તમે મુંબઈમાં રહેનારા જીવ છો. અચ્છા, તમે બે વર્ષથી મુંબઈ મૂકી દીધું, બહુ સારી વાત.
હો,
અને તમારો સંકલ્પ છે બાર મહિના અહીં તમે કામ કરો છો, તો મને નથી લાગતું આપના બધા અનુભવો સુખદ હોય.
થોડું કડવો નવી વસ્તુ છે, થોડી કડવાશ આવશે, લોકોનો સાથ મળશે. જેમ તમે હમણાં વાત કરી કે
તો કડવા અનુભવો થતા રહેતા હોવા છતાં પણ તમે મક્કમ છો આ કામ કરવા માટે?
કડવું કડવી જેટલી દવા કડવી હશે એટલું અસર જલ્દી કરશે.
બરાબર. ચલો મિત્રો, આજે આપણી વચ્ચે Kutch Vagad TV સ્ટુડિયોની અંદર અમારા મિત્ર અને જેમણે અમેરિકાથી પીએચડીની ડિગ્રી હાંસલ કરી છે કૃષિ વિષયક પર, તેવા અજીતભાઈ રાયસી સત્રા સુવઈ ગામના વતની છે, તેઓ પધાર્યા છે અને તેમની ખૂબ જ ઈચ્છા છે કે આ વિસ્તારની અંદર લોકો રાસાયણિક ખેતીથી મુક્ત થાય અને જૈવિક ખેતી તરફ વળે અને વાગડની ધરતીને બંજર થતી અટકાવે. અમે આપની Kutch Vagad TV હંમેશા આપના આવા કાર્યોની અંદર સહયોગી બનવા બનતું રહેશે એવો આપને વિશ્વાસ આપીએ છીએ. આપ પણ નિષ્ઠા સાથે અને વાગડ વિસ્તારના વિકાસ માટે પ્રતિબદ્ધ રહીને કામ કરો એવી અમે આશા રાખીએ છીએ. ધન્યવાદ, આભાર, વંદે માતરમ.
ધન્યવાદ.